વડોદરાના માંજલપુર સ્થિત વ્રજધામ સંકુલના વ્રજરાજ કુમારજીના 39મા પ્રાગટ્ય દિન નિમિત્તે વ્રજધામ મંદિર ખાતે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ વિશેષ પ્રસંગે ગોવર્ધન તળેટીમાં શ્રી યમુનાજી દીપદાન મનોરથ, માર્કંડેય પૂજન, સાંસ્કૃતિક કાર્યક્રમ અને અભિવાદન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ પર્વમાં ધ્રુમિલ બાવા, યોગેશ બાવા, રાજકીય અને સામાજિક અગ્રણીઓ અને વૈષ્ણવોએ હાજર રહીને વ્રજરાજ કુમારજીને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે અમારા હૃદય સમ્રાટ એવા અનંત વિભૂષિત વલ્લભકુળ ભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીનો 39મો પ્રાગટ્ય ઉત્સવ છે. આ ઉત્સવ અમારા વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન તેમજ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ માટે ખૂબ જ મહત્વનો અને અમને આજે આશીર્વાદ મેળવવાનો દિવસ છે.
હજારો વૈષ્ણવની હાજરીમાં તેમજ મનોરથ સાથે સાથે હજારો વૈષ્ણવની પ્રસાદી અને એક ખૂબ જ સુંદર રીતે આજે અમે અને અશોકભાઈ અમારા સાથ ટ્રસ્ટી અમારી સાથે જે બીવાયઓના સાથે હજારો બહારગામથી વૈષ્ણવો, યુએસથી લોકો આવ્યા છે.